તો મિત્રો, ડીજે મેલડી સરકાર ચેનલ આપણી યુટ્યુબમાં ચાલી રહી છે અને આજે અમારા કારખાનામાં વેકેશન પડે એની માટેનો એક વ્લોગ વિડીયો બનાવવાનો છે મિત્રો. તો આ વિડીયો તમે જોજો અને તમારા દોસ્તારોને શેર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.
તો ચાલો મિત્રો, આપણે ઉઠી ગયા સવારમાં, બધાયને ગુડ મોર્નિંગ. આપણે સવારમાં નાહી ધોઈ કમ્પ્લીટ થઈ અને ધાબે નાસ્તો કરવા આવ્યા. સૂર્ય પણ ઉગી ગયો છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરવા બેઠીએ એ પહેલાં ઉપર ધાબા ઉપર થોડુંક બકાલું આ તે જે કંઈ બધી વસ્તુ ઝાડવા આવેલા છે એને પેલું આપણે પાણી પાઈ દઈએ, જે કે લસાઈ ગયા સૌ. રીંગણી, આ લાબુ લસાઈ ગયું છે, એટલે આપણે એને પેલું પાણી પાઈ દઈએ, પછી આપણે નાસ્તો કરવા બેસી જઈએ. ને આમે આજે કારખાને જવામાં થોડુંક મોડું થઈ ગયું છે. આજે વહેલા જવાનું કીધું હતું, કેમ કે આજે અમારે કારખાને વેકેશન પડવાનું છે. ઓલરેડી અમારે વિપુલભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે અને આપણે પણ હવે નાસ્તો કરી લઈએ. તો ચાલો મિત્રો, આવી જાઓ બધાય નાસ્તો કરવા. ઘાણીનું ઓલરેડી સિંગ તેલ લઈ ગોળ વાટકામાં લઈ લીધો છે અને રોટલી લઈ નાસ્તો કરવા બેસી ગયા છે આપણે. તો ચાલો હવે આપણે જઈએ છે કારખાને. કારખાને પી ગયા પછી તમને કારખાનાનો વિડીયો બતાવીશ. વિડીયો ચાલુ રાખજો. તો ઓલરેડી આપણે કારખાને પહોંચી ગયા છે. તો કારખાને પહોંચી ગયા, હવે આપણે આપણી પ્લેટ બ્લેટ બધી સાફ કરી નાખીએ અને આપણે લોટ લઈને કામે બેસી જાય. લોટ લેવા ગયા હતા, મેનેજરે ત્રણ લોટ આપી દીધા ભેગા, 15 હીરા આપી દીધા એક સાથે. ચાલો, 15 હીરા આપણે ખાતે ચડી ગયા, લખાઈ નાખ્યા. આ અમારા તળિયાના મેનેજર ને આ અમારા શેઠ ઓલરેડી હિસાબની તૈયારીઓ કરી રહ્યા છે અને આપણે લોટ લઈને આવી ગયા ઘંટીએ અને ઘંટીએ ઓલરેડી પ્લેટમાંથી ઓઇલ બોઇલ નાખીને હીરા ચાલુ કરી દઈએ.
તો લોટ લઈને આવી ગયા ઘંટીએ. લોટમાંથી સારો હીરો કાઢી અને ચડાવી દઈએ કટોરામાં, જેથી કરીને આપણો દિવસ સારો જાય. પેલો હીરો સારો બને તો આપણે હીરા ઘવાની મજા આવે. હીરો પરફેક્ટ ફરેશ, માતાજીનું નામ લઈ અને પછી મેં તો બોલાવી દીધી ઝાકાઝીકી હિરણમાં. મીંડા હીરા ઘવા, જાણે યુધે ચીડ્યા એમ હરણની હારે કટોરો લઈને મંડાઈ પીડ્યા હો.
અને ભાઈને કે આમાં બહુ ઉતાવળ કરાય એમ નથી, હેરણ અમારી કપાઈ ગઈ. આજે 5 દિવસ 6 દિવસ એમ કે અમારી હેરણને થઈ ગયું છે, એટલે બહુ ઉતાવળ કરશું તો હીરા તૂટવા માંડશે, એટલે નુકસાની કરીને કામ આપણે કરવાનું નથી. નિરાતે નિરાતે હીરા જે ઘસાય એ ઘસ્યું, વધી વધીને 30થી 35 હીરા ભાગમાં આવશે. કારણ કે 70થી 80 હીરા જ ટોટલ પેલમાં છે, એટલે 10ના 10:30ના ગાળામાં વેકેશન પડી જાય. એટલે જેમ બને એમ હીરો ઉકલે અને હીરો તૂટે નહીં એ રીતના આપણે નિરાતે નિરાતે હીરા ઘાવાના છે. હીરો બની ગયો, જોઈ લઈએ. વાહ, હીરો બન્યો તો પરફેક્ટ, એમાં કોઈ થાન નથી. એક નંબર હીરો બની ગયો દોસ્તો. અને પૂરું થઈ ગયું હીરામાં, એટલે આપણે ચશ્મા બસમાં હકેલી અને વિદાય લઈ લઈએ કારખાનેથી. કારીગરો બધાય નેવરા થઈને બેસી ગયા છે અને મથાળાના કારીગરો જે ટોક છે સાલી પસા હીરાનો એ બપોર સુધી પૂરો કરશે. તો ચાલો ભાઈ, બધાયને જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ, અને આગળ મોકલજો.